હું પણ રેફ્યુજી કોલોનીમાં જ રહું છું. છેલ્લા દોઢથી બે વર્ષથી આ સોસાયટીના દસ્તાવેજ બંધ કરી દેવામાં આવ્યા છે. ઓગણીસો સુડતાલીસમાં અમારા વડવાઓએ આ મકાન બધાને સરકાર દ્વારા મળેલા છે અને એની સ્ટેમ્પ ડ્યુટી પણ ભરેલી છે. દસ્તાવેજ પણ ભૂતકાળમાં બન્યા છે. છેલ્લા દોઢથી બે વર્ષથી કોઈ ધારાસભ્યની ભલામણથી આ દસ્તાવેજ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ધારાસભ્યનું કામ પહેલાં આની સ્ટોરી જાણવી જોઈએ. અશાંત ધારાની ફરિયાદ કરવા ગયા હતા, તે બદલ તેને આવી ફરિયાદ કરી દીધી કે દસ્તાવેજ જ કલેક્ટરે રોકી રાખ્યા છે. હવે મધ્યમ પરિવારો જે પોતાની પ્રોપર્ટી અને અઘરા ટાઈમે જ્યારે એને પૈસાની જરૂર હોય ત્યારે પોતાની પ્રોપર્ટી અથવા સોના દાગીના વેચીને પોતાનું ઘરનું જજમેન્ટ ચલાવતા હોય, ત્યારે હાલની તકે બધાયનું આ બધું ખોરવાઈ ગયું છે. વહેલા તકે અમારે સરકારશ્રીને એ જ વિનંતી છે કે તમે આ બધા નિરાશી લોકોના દસ્તાવેજ બનાવો, નહીં તો આવનારા દિવસોમાં આપણો આક્રોશ વધશે અને આંદોલન થશે. હાલમાં અમે સોસાયટીમાં જાણ્યું છે કે દર્શિતાબેન શાહ આમાં ગયા હતા કલેક્ટરને, તે દીથી દસ્તાવેજ બંધ થઈ ગયા છે.
અને મને પાછો કચ્છમાં જાવો છે, મારે પૈસાની જરૂર છે. અને હું કોઈને કહું છું, બ્રોકર હોય કે કોઈ બી ઇન્વેસ્ટર આવે, એ એમ જ કહે છે કે તમારે દસ્તાવેજ ક્લિયર નથી તો અમે લખાણ તમે કેવી રીતે કરી આપશો? અને તમે લીધો છે અને તમે વિશ્વાસમાં લીધો છે, અમે કેનામાંથી વિશ્વાસ કરીને તમને પૈસા દઈએ? એટલે મારો કામ અટકેલ છે. મારી મહેરબાની કરીને સરકારને વિનંતી છે કે મારો કામ પ્રશ્ન હલ કરો. મને પાછો પોતાના ગામ જવો છે, વતન, મને પૈસાની જરૂર છે. જેમ બી બને એટલો વહેલો તમે મારો કામ કરી દો, એટલો તમારો આભાર. મેં મકાન લીધો, મારા વિશ્વાસથી લીધો, ત્યારે મને ખબર નથી કે આ બધી પ્રક્રિયા ચાલુ છે. મને મળ્યો ત્યારે એના પછી ખબર પડી કે દસ્તાવેજ બંધ છે. હવે કોઈ લેતો નથી. એનું કારણ એક જ છે કે તમે દસ્તાવેજ ચાલુ કરો તો પૈસા દો, પૈસા તો કોઈ દેતો નથી, ક્લિયર મેટર થતો નથી. મેટર ક્લિયર થાય તો વેચાણ થાય. એટલે મને સખત જરૂર છે, ગમે તેમ વહેલો બને એટલો તમે પ્રશ્ન હલ કરો તો મારી સમસ્યા હલ થઈ જાય.
છેલ્લા ચાલીસ વર્ષથી અમે રેફ્યુજી કોલોનીમાં રહી છીએ. અમે વેચાણ કરીને વેચાણ દસ્તાવેજ કરીને મકાન લીધેલું છે. એટલે અત્યારે સમસ્યા એ છે કે સરકારે છેલ્લા સાઠ સિત્તેર વર્ષ સુધી દસ્તાવેજ કર્યા અને છેલ્લા બે વર્ષથી દસ્તાવેજ એકાએક બંધ કરી દીધા. એની તકલીફ તમામ પરિવારને છે. બધાને કોકને છોકરાઓના પૈસા ભરવાના ન હોય ભણાવવાના, કોકના સામાજિક કાર્યો, કોકના વ્યવહારિક કાર્યો, તો દસ્તાવેજ ન થાય તો બધા કેવી રીતના કરી શકે? અને મારે પ્રશ્ન એ છે કલેક્ટર સાહેબને કે કલેક્ટર સાહેબ કેવું છે કે કોના કહેવાથી, કોના ઈશારે તમે દસ્તાવેજ બંધ કર્યા? આટલા વર્ષો સુધી દસ્તાવેજ થયેલા છે, એ તમે જાહેર જનતાને જાણ કરો.